કચ્છના માંડવીમાં વરસાદી પાણી ભરાયા છે માંડવીની જોતેશ્વર સોસાયટીમાં પાણી ભરાયેલા છે ચોવીસ કલાકથી વરસાદી પાણી ભરાયેલા છે માંડવીમાં સતત વરસાદ ચાલુ રહેતા ખાવા પીવાની ચીજવસ્તુઓ માટે પણ લોકોને વલખા મારવાનો વારો આવ્યો છે તો માંડવીમાં ચોવીસ કલાકમાં સોળ ઇંચ વરસાદથી સમગ્ર માંડવી જળબંબાકાર થઈ ગયું છે આસપાસની જે દુકાનો હતી તે પણ બંધ છે કારણ કે દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે એટલે લોકો છેલ્લા ચાર દિવસથી તેમના ઘરે પીવાનું પાણી નથી દૂધની કોઈ સુવિધા નથી સાથે સાથે લોકો તેવું પણ કહી રહ્યા છે કે ચાર દિવસથી વીજળી પણ રૂલ છે અને એના કારણે મોબાઈલ દ્વારા અમે કોઈને મદદ માટે કહી પણ નથી શકતા અને સાથે તંત્રના કોઈ અધિકારીઓ અહીંયા ફરક્યા પણ નથી નાના બાળકો છે અમારા ઘરમાં વૃદ્ધો પણ છે તેમણે ઘણી તકલીફોનો સામનો કરવાનો વારો આવ્યો છે વડોદરા શહેરમાં માફ કરશો કચ્છના માંડવીમાં આ પ્રકારે પોષ વિસ્તારમાં આવી પરિસ્થિતિ સર્જાઈ છે લોકોને જે વાહનો છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ચુક્યા છે કચ્છમાં ભારે વરસાદના કારણે ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ માંડવી અને આસપાસના વિસ્તારની અંદર જોવા મળેલી છે માંડવી માંડવીની જોતેશ્વર સોસાયટી આસપાસના રેસિડેન્શિયલ વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં આખે આખા વાહનો ડૂબી જાય એટલું પાણી છે લોકો પોતાના ઘરની અંદર જ્યાં પણ ઊંચી જગ્યા છે ત્યાં બેહવા માટે મજબૂર બન્યા છે આપડે સ્થાનિક સાથે વાત કરીશું નામ છે શિવલાલ ભાઈ શું કેશો કેટલી પરિસ્થિતિ ખરાબ છે કાલ સવાર થી એટલું જ પાણી છે અમે પોતે ઘર મૂકીને અમારા ઘરના અંદર સાત ફૂટ પાણી છે અત્યારે

કેમેરામેન વિપુલ બોરીસા સાથે મયુર સોની સંદેશ ન્યૂઝ માંડવી